રૂપાદેવે માલદેવજીને ધર્મનો પંથ બતાવ્યો છે અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને જે અખૈયા ભગતના ઘેરે જે ડાલીબાઈ હતા એ ડાલીબાઈ દિવસે ના વધે એટલા રાતે વધે રાતે ના વધે એટલા દિવસે વધે અને ડાલીબાઈ મોટા થવા લાગ્યા છે અને ડાલીબાઈ જે રણુજાના રાજની અંદર જે ગૌશાળા હતી એ ગૌશાળામાં ડાલીબાઈ રોજ વહેલા ઉઠી સ્નાન કરી હાથમાં ચાંદલો કરવા જતા અને સવારના સૂર્ય નારણ ઉદય થયા છે અને ડાલીબાય રોજ ના નિત્ય નિયમ અનુસાર ગૌશાળામાં ગાય માતાને ચાંદલો કરવા માટે આવ્યા છે ડાલીબાઈ ગાય માતાને ચાંદલો કરે છે અને એ ગૌશાળાનો ગોવાળ દરરોજ ડાલીબાઈને જોવે છે કે આ દીકરી ગાય માતાને ચાંદલો કરવા માટે આવે છે ત્યારે એ ગોવાળ ડાલીબાઈને જોઈ અને શું વિચાર કરવા લાગ્યો છે કઢા આ દીકરી કોણ છે ક્યાંથી આવતી છે જોટ આ ગાયને સાંધો કરવા આવે છે તો થાન રામદેવજી મહારાજને વાત કરી આવી રીતે હે ગોવાળ રામદેવજી બાપાને ખબર આપવા માટે રણુજાના રાસ તરફ ચાલે નીકળ્યો છે રામદેવજી બાપા રણુજાના રાજની અંદર બેઠા હોય અને એ ગોવાળ રામદેવજી બાપાને આવી અને શું કહેવા લાગ્યો છે ગૌશાળા ની અંદર ગાય ને રોજ સાંભળો કરવા માટે આવે છે એ દીકરી કોણ છે ક્યાંથી આવે છે મને કઈ ખબર છે નહીં પણ અરે હા ભાઈ ગોવા જો એ દીકરી આપણી ગૌશાળામાં કાયમ તો ગાય ને ચાંદલો કરવા આવતી હોય હવે જ્યારે એ ચાંદલો કરવા આવે ત્યારે તમે મને એ વાતની જાણ કરજો બહુ સર આવી રીતે રામદેવજી બાપા ગોવા કહે છે જો હવે દીકરી ગાય માતાને ચાંદલો કરવા આવે તો મને ખબર આપજે અને બીજા દિવસે ડાલીબાઈ ગૌશાળાની અંદર ગાય માતાને ચાંદલો કરવા માટે આવ્યા છે પેલો ગોવા રામદેવજી બાપાને લઈ અને ગૌશાળામાં આવે છે અને ડાલીબાઈ ગાય માતાને ચાંદલો કરે છે અને પેલો ग्वाल રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે જો મહારાજ આય દીકરી છે રોજના માટે ચાંદલો કરવા આવે છે અરે હા ભાઈ ग्वाल આ દીકરી જો રોજ આપડી ગૌશાળામાં ગાય માતાને ચાંદલો કરવા આવતી હોય હા ભાઈ ग्वाल તો ચાલો ત્યાં જ ને આપણે પૂછી કે બેટા તારું નામ શું છે તારા માતા પિતા કોણ છે શું બેટા તારે ગાયને ચાંદલો કરવાનું વરસ છે હા ભાઈ ગોવા ચાલો ત્યાં જ ને પૂછીએ હા બેટા તું કોણ છો તારા માતા પિતા કોણ છે જરા એનું નામ જણાવીશ બેટા મને અરે હા પ્રભુ હું અખૈયા ભગત દીકરી છું અને ડાલીબેન મારું નામ છે પ્રભુ અરે હા બેટા તારા બાપુજી નું નામ અખૈયા ભગત કેમ પડ્યું એની તને ખબર છે બેટા અરે પ્રભુ એની તો મને કોઈ ખબર નથી પણ હા પ્રભુ મારા બાપુ રામાપીરના ભગત છે અને અમારા ઘરે રામાપીરનો પાઠ છે અને ત્યારથી રામાપીરના ભગત હોવાથી આ બધા લોકો મારા બાપુને અખૈયા ભગત કહે છે અરે હા બેટા તારે ગાયો ને ચાંદલા કરવાનું વ્રત છે નહીં પ્રભુ મારે ગાય માતાને ચાંદલો કરવાનો કોઈ વ્રત નથી પણ પ્રભુ જ્યારે ગૌશાળામાં ગાયો ને ચાંદલો કરવા આવું છું ને ત્યારે ત્યારે

એ તો આ એક સમાજ એ ઉભી કરેલી વ્યવસ્થા છે હા બેન ડાલી મારે મન તો અઢારે વરણ સરખા છે મારી બેન હું સત્ય સનાતન ધર્મ પાડું છું મારા માટે હરેક જીવ એક સમાન છે માટે ડાલી બેન આજથી હું તારા ધર્મનો નો માનેલો ભાઈ અને તું મારા જન્મો જન્મની બેન ડાલી બેન તમે મને કંકુ ચાંદો કરો બહુ સારું I'm oh, no. હવે તમે રજા આપો તો હું મારા ઘર તરફ જાઉં કારણ કે મારા માત પિતા મારી વાટ જોતા છે પ્રભુ હા બેન ડાલી ખુશી થી તમે તમારા ઘરે જાઓ તમારા એ આવજો હો બેન એ આવજો વિરા જય અલગ ઘણી જય અલગ ઘણી આવી રીતે રામદેવજી બાપા એ ડાલીબાઈ ને બેન બનાવ્યા છે અને ડાલીબાઈ રામદેવજી બાપાના બેન બીના છે અને એક દિવસ અજમલ દાદા રંગમહેલની અંદર બેઠા હોય અને

એક દીકરી છે એનું નામ ડાલી છે એ કાયમ આપણી ગૌશાળામાં ગાય માતાને કરવા આવે છે હા પિતાજી જો આજ્ઞા હોય તો દીકરી બહુ ડાય છે તો પિતાજી તમે કહેતા હો તો એને આપણી ગૌશાળાની અંદર ગાય માતાની સેવા કરવા માટે રાખી લઈએ અરે બેટા રામદેવ તો દીકરીના માત પિતા આપણે પૂછવું પડે તો એને આપણે રાજમાં બોલાવવા પડે કે તમારી દીકરી અમારી ગૌશાળાની અંદર ગૌશાળામાં સેવા કરવા તો એને આવવા જો એની રજા લેવી પડે એના માત બોલાવવા પડે હા પિતાજી આપણા રાજમાં બેન ડાલી છે ભગત ના દીકરી છે તો હા પિતાજી બહુ સારું અરે પ્રધાનજી જી મહારાજ તો તમે અખિયા ભગત ને અને એના ધર્મ પત્ની ને બોલાવીને ને રાજમાં લઈ આવો બહુ સારું મહારાજ આવી રીતે અજમલ રાજાએ અખૈયા ભગતને કેડું મોકલું છે અને પ્રધાનજી અખયા ભગતને તેડવા માટે ધીરે ધીરે ચાલી નીકળ્યા આ બાજુ અખિયા ભગત અને તેમના ધર્મપત્ની બંને જણા તેમના ઘરે હોય છે અખિયા ભગત આમ તેમ જોતા હોય છે ચિંતા કરતા હોય છે ત્યારે તેમના ધર્મો પત્ની અખિયા બગટને શું કેવા લાગ્યા છે અરે સ્વામિનાથ આમ કે આમ આટા શું મારો છો અને શેની ચિંતા છે તમને અરે હા આપડી દીકરી ડાલી કો ઉછાળામાં ગાયને સાંધલો કરવા ગઈ છે તો હજી થૂતે આવી નથી તો મને મારી દીકરી ડાલીની ચિંતા થાય છે તો થોડે ગલગન તું એની પાછળ જાને મને પણ બહુ ડાલીની ચિંતા થાય છે હું જરા આવી રીતે અખયા ભગત ના ધર્મ પત્ની ડાલીબાઈ ની પાછળ જાય છે એવામાં હસતા રમતા ડાલીબાઈ ગૌશાળામાંથી એમના ઘર તરફ ચાલ આવે છે

કે તમે તો ઉજળા વરણના છો અને હું તો સમારની દીકરી છું કદાચ અમારાથી તમને અડાઈ ગયો તો તમારે નાવું પડે તો પણ પ્રભુએ મને બેન બનાવી છે બાપુ હા માં પ્રભુએ બેન બનાવી છે આવી રીતે અખયા ભગત અને તેમના ધર્મપત્ની ડાલીબાઈને શિખામણ આપે છે એવામાં પ્રધાનજી અખયા ભગતના ઘરે આવ્યા અને અખયા ભગતને શું કહેવા લાગ્યા છે એ ખમ્મા ગણી અખયા ભગત હું હમણાં ચાર જન તમારી સાથે છું બહુ સારું સાંભળજો હા બોલો ને મને એવું લાગે છે કે આપણી ડાલીની કાક ફરિયાદ છે તો રાજમાં બોલાવી મને પણ એવું લાગે છે કે દાળની કાક ફરિયાદ હોવી જોઈએ તો ચાલો આપણે બેનને જાવીએ બહુ સારું અરે બાપુ તમે અને મારા માતાજી રાસે 12 માં જાવ છો તો હું પણ તમારી સાથે આવું બાપુ બહુ સારું તો સારું બે તને લઈ ચાલો બાપુ આ રીતે એ પ્રધાનજી અખિયા भगत અને તેમના ધર્મ પત્ની અને ડાલીબાઈને લઈ રણુજાના રાસ તરફ ચાલી નીકળ્યા છે અખૈયા ભગત મનની અંદર વિચાર કરે કે દીકરી ડાલીને કાંઈ ફરિયાદ તો નહીં હોય ને એવામાં પ્રધાનજી અખૈયા ભગતને લઈ રાજમાં આવ્યા અને અખૈયા ભગત રણુદાના

અમારાથી અંદર ન અવાય તમે તો એક કૂધરું વરણ કહેવાય અને અમે રહ્યા સમાજ જો અમારથી તમને અડાઈ ગયું હોય તો પણ આભડજક લાગે મહારાજા જે હોય અમને આયને ગુણવું અરે રખિયા ભગત માણસ માણસની આભડજત લો હોય અંદર પધારો અંદર પધારો બહુ સારું અરે મહારાજ અરે ખરી ખમ અરે મહારાજા આ રાજ દરબારમાં બોલાવવાનું કાંઈક કારણ તો છે ને અરે અખિયા ભગત તમારી દીકરી એ તમારી ગૌશાળાની અંદર પૂરા કરવા અને માટે આવવા જો ઘણી બધી દીકરીઓ અમારા રાજની માલકો ગાયુ ની સેવા કરે છે અરે મહારાજા જો મારી દીકરી તમારા રાજમાં રહી અને ગાય માતાની સેવા કરે તો અમારા ભાગ્ય કહેવાય અરે મહારાજા હું આજથી જ મારી દીકરી ડાલીને અહીંયા રાજમાં સેવા પૂજા કરવા અને બધી દીકરીઓ સાથે રહેવાનું કહી દઉં છું બહુ સારું વકી આપો અરે હા બેટા ડાલી તો આજથી આ રાજમાં રહેજે અને ગાય માતાની સેવા કરજે અને બધી દીકરીઓ સાથે હળી મળીને રહેજે કોઈ સાથે તારી રંજાણ ન હોય બેટા ડાલી હા બાપુ તમારી રજા હોય અને મારા માતાજીની રજા હોય તો હંમેશા રાજમાં ગૌશાળામાં ગાયોની સેવા કરવા માટે રહી જાય बहुत सारू बेटा डाली खुशी थी तू रहे बहुत सारू बापू अरे महाराजा तो हमें रजा ले बहुत सारू तो आप जय अखिया भगते डाली भाई ने રણુજાના રાજમાં સ્વપા છે અને ડાલીબાઈ ગૌશાળાની અંદર ગાય માતાની સેવા કરવા લાગ્યા આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો છે